નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજની તારીખ છવ્વીસ ઓગસ્ટ. જોઈએ આજના સમાચાર. આદિપુરની તોલાણી કોલેજના આચાર્યને બીજા વર્ષના કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ તમાચો મારી દેતા રોષ ભભૂકી ઉઠ્યો. જુઓ અહેવાલ. છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતના ahemdabad, bhuj જેવા શહેરોમાં શિક્ષણ સંસ્થાઓમાં કેટલાક છાત્રો દ્વારા હિંસક ઘટનાઓને અંજામ આપવાની ઘટનાઓ બહાર આવી રહી છે. તેવામાં kutch જિલ્લામાં શિક્ષણ નગરી તરીકે ઓળખાતા પૂર્વ કચ્છના gandhidham પાસે આવેલા આદિપુરમાં પણ કંઈક આવી જ ઘટના બની છે. Adipur Tolani arts and commerce કોલેજના એક વિદ્યાર્થી દ્વારા પ્રિન્સિપાલને જાહેરમાં તમાચો મારવાનો બનાવ બન્યો છે. સોમવારે બપોરે બનેલી આ ઘટના અંગે આજે મંગળવારે કોલેજના અન્ય છાત્રો તેમજ કોલેજના સ્ટાફને જાણ થતા મામલો ગરમાયો હતો. કોલેજના સીસીટીવી કેમેરામાં કેદ થયેલી આ ઘટના અંગે આદિપુર પોલીસને ફરિયાદ કરવામાં આવી છે. અગાઉની એક ઘટનામાં પ્રિન્સિપાલ દ્વારા ઠપકો આપવાની વાતને મનમાં રાખી છાત્રએ કોલેજના પ્રિન્સિપાલને તમાચો માર્યો હતો. એટલું જ નહીં, પરંતુ તેમને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. અન્ય શૈક્ષણિક સંસ્થાઓમાં આ ઘટનાને પગલે આજે મંગળવારે સવારથી બંધ થઈ ગઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા આચાર્ય વિરુદ્ધ કરવામાં આવેલી આ હરકતની ખબર પડતા જ મંગળવારે સવારે કોલેજના છાત્રો તેમજ કોલેજ સ્ટાફ પ્રિન્સિપાલના સમર્થનમાં આવીને દેખાવો કર્યા હતા. કોલેજના આચાર્ય સુશીલ કુમાર ધર્માણીએ જણાવ્યું હતું કે ગઈકાલે તેઓ કોલેજ પૂરી થયા બાદ બપોરે કોલેજના કેમ્પસમાં પાર્કિંગ એરિયામાં ગયા ત્યારે આ ઘટના બની હતી. કેટલાક વિદ્યાર્થીઓ યુનિફોર્મ વિના જોવા મળ્યા હતા. આથી તેમણે આ બાબતે ઠપકો આપ્યો હતો અને ઘરે ચાલ્યા જવા માટે કહ્યું હતું. તે દરમિયાન રાજવીરસિંહ મોહનસિંહ ચાવડા નામનો બીજા વર્ષ બીએમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટે ઉશ્કેરાઈ અને ગાલ પર તમાચો મારી દીધો હતો. માત્ર એટલું જ નહીં, પરંતુ જો પ્રિન્સિપાલ માફી નહીં માંગે તો તેમને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. એક દિવસ જૂની ઘટનામાં આજે પોલીસ ફરિયાદ કરવા અંગે આચાર્ય સુશીલ કુમાર ધર્માણીએ ઉમેર્યું હતું કે જે વિદ્યાર્થીઓએ તેમને ઝાપટ મારી હતી તે અગાઉ પણ મારામારીની ઘટનામાં આવી ગયો હતો. તેમની સાથે બનેલી આવી ઘટનાનું પુનરાવર્તન અન્ય લોકો કે તેમના સ્ટાફ સાથે ન થાય તે માટે આજે તેમણે આદિપુર પોલીસમાં આ અંગે રજૂઆત કરી છે.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.